જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને, એટલે કે આજે આપણે બનાવવાનું છે વાલનું શાક, એટલે કે રેસ્ટોરન્ટ જેવું જ અને એકદમ ઢાબા સ્ટાઇલનું, પંજાબીને ભૂલવાડી દઈએ અને કાજુ કરીને ભૂલવાડી દઈએ એવું સરસ મજાનું બનાવવાનું છે આપણે વાલનું શાક. તો હાલો તૈયારી કરીએ. હલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે વાલનું શાક, એટલે કે વાલને જો આપણે સાંજે જ પલાળી દીધા હતા. જો મસ્ત મજાના તમે જોઈ શકો છો કે ફૂલેલા ફૂલેલા મસ્ત થઈ ગયા છે ને બફાઈને સરસ મજાના પલળી અને થઈ ગયા છે. પણ આપણે આ રીતે વઘાર નથી કરવાનો હજી હજી આપણે આને સાફ કરી સરસ મજાના પાણીથી અને ત્યાર પછી આપણે કુકરમાં હજી બે સીટી કરવી જોઈએ. તો હાલો આપણે પહેલાં કુકરમાં બે સીટી કરી લઈએ એટલે સરસ મજાના બફાઈ જાય અને આમે પલળી ગયા છે એટલે સરસ જ થઈ ગયા છે. જો જોતાં જ મન થઈ જશે અને લાગે છે ને કાજુ જેવું જ. તો આપણે આ કાજુ જેવું જ બનાવવાનું છે વાલનું શાક. તો આપણે આને પહેલાં બાફી લઈશું. જો રાત્રે આપણે પલળવા મૂકી દીધા હતા વાલને, એટલે અત્યારે આપણે પાણી વધારે નથી નાખવાનું, વાલ ડૂબે એટલું જ પાણી આપણે નાખશું આમાં. તો જો વાલ આપણે ડૂબી ગયા છે એટલું પાણી આપણે મૂકી દીધું છે અને હવે આપણે આ કુકરને બંધ કરી દઈએ ઢાંકણ, અને પછી આપણે આમાં બે બે સીટી થવા દઈશું, ત્યાં સુધી રહેવા દઈશું. અને બાફતી વખતે આપણે મીઠું એડ કરી દઈએ એટલે કે વાલમાં મીઠું પણ મિક્સ થઈ જાય. તો હાલો સરસ મજાનું બનાવશું આપણે ઢાબા ટાઈપનું વાલનું શાક. તો આપણે વાલ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે વઘાર માટે ગ્રેવી બનાવવા માટે લસણ, ટમેટાં અને ડુંગળીની ગ્રેવી તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે વાલ બફાઈ અને થઈ ગયા છે રેડી. બે મીડિયમ સાઇઝની નાની ડુંગળી નાખી છે, એક ટમેટું, એકથી વધારે એટલું ટમેટું નાખ્યું છે, પાંચ છ કળી લસણની નાખી છે અને સેજ અમથું આપણે આદુનો ટુકડો એડ કરી દીધો છે. હવે આને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. જો તમારે વધારે શાક બનાવવું હોય અને વધારે હોય તો ડુંગળી અને ટમેટાં તમે અલગ અલગ મિક્સર જારમાં તમે ગ્રેવી કરી શકો છો, એટલે કે ક્રશ કરવાનું છે અલગ અલગ. આપણે થોડું છે એટલા માટે આપણે એક જ સાથે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો હાલો આદુ, લસણ અને ડુંગળી ટમેટાને મિક્સર જારમાં ક્રશ કરી અને પછી આપણે ગ્રેવી બનાવી અને વઘાર કરવાનો છે. સરસ મજાનું આપણે મિક્સર જારમાં ડુંગળી અને આપણે ટમેટાની ગ્રેવી કમ્પ્લીટ તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણે મૂકી દઈએ તેલ. તો જે તેલ મૂકી દીધું છે આપણે ગરમ કરવા, બે પાવરા જેટલું તેલ એડ કર્યું છે આમાં. હવે આપણે ચેક કરી લઈએ તેલ આપણું આવી ગયું છે કે નહીં. ચાલો તેલ પણ આપણે આવી ગયું છે, તો થોડી અમથી આપણે રાઈ નાખી દઈશું.
સેજ અમથું આપણે આખું જીરું એડ કરી દઈએ. સેજ અમથું આપણે હિંગ પાવડર એડ કરશું. મીઠા લીમડાના ત્રણ ચાર પાંદડા એડ કરી દઈએ. એક લાલ મરચું, તે જેટલી આપણે અડદની દાળ. હવે આપણે જે ગ્રેવી બનાવેલી તૈયાર કરેલી છે એ એડ કરી દઈશું. જો ગ્રેવીને થોડી વાર આપણે પાકવા દઈશું એટલે સરસ મજાની આપણે ગ્રેવી છે એ એકદમ સરસ ઉકળી જાય. અને આપણે ગ્રેવી કરતી વખતે આપણે ડુંગળી અને ટમેટામાં સેજ અમથું પાણી એડ કર્યું હતું, એટલે થોડી વાર આ ગ્રેવીને પાકવા દઈશું એટલે આપણે સરસ મજાનું પાણી છે એ હોહી જાય અને સરસ ઘાટું એકદમ થઈ જશે. તો આપણે આને થોડી વાર ઉકળવા દઈશું. જો ગ્રેવી છે એ આપણે ઘાટી થવા માંડી છે, હવે એમાં આપણે મસાલા એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જો આપણે એક ચમચી આપણે હળદર પાવડર એડ કરશું, સેજ અમથો આપણે ગરમ મસાલો એડ કરશું, લાલ મરચું પાવડર જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનો છે. આપણે એક ચમચી અડધી ચમચી જેટલો એડ કર્યો છે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર. મીઠાનું પ્રમાણ પણ આપણે ઓછું રાખવાનું છે કે ગ્રેવી જેટલું જ આપણે એડ કરવાનું છે, કે બાફવામાં આપણે વાલ બાફતી વખતે એમાં એડ કરેલું છે. હવે આપણે ચપટી ખાંડની, એટલે કે ખાટું મીઠું સરસ મજાનું થાય, આપણે ટમેટાની ગ્રેવી નાખી છે અને સેજ અમથું આપણે લીંબુનો રસ નાખી દઈશું. જો આપણે ગ્રેવી છે એ સરસ મજાની ઉકળી ગઈ છે, હવે એમાં આપણે વાલ છે એ આપણે એડ કરી દઈશું. જો આપણે મગજતરીના બી ચપટી જેટલા છે અને આપણે બે ત્રણ કાજુના ટુકડા છે, એટલે કે આને મેં કલાક અગાઉ જ પાણીમાં પલાળી દીધા હતા. તો જો તમે જોઈ શકો છો, હવે આપણે એ એડ કરી દઈશું એમાં. જો આપણે રેસ્ટોરન્ટ અને ઢાબા જેવું જ સરસ મજાનું પંજાબીને ભૂલાવી દઈએ અને આપણે પંજાબી શાક ભૂલવી દઈએ એવું સરસ મજાનું વાલનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. એટલે કે આપણે થોડી વાર રહેવા દઈશું, ત્યાં સુધીમાં આપણે આ જે રસો છે એ બળી જાય ત્યાં સુધી રહેવા દઈશું. અને તો જો થઈ ગયું છે ને એકદમ ઢાબા જેવું અને પંજાબી શાક તૈયાર આપણું, એટલે કે વાલનું શાક પંજાબીને ભૂલવાડી દે એવું સરસ મજાનું બનાવ્યું છે આપણે ઘરે જ તૈયાર. તો તમે જોઈ શકો છો, આ જ રીતે આપણે તમે ઘરે પણ તૈયાર કરજો. એકદમ સરસ મજાનું ઢાબા જેવું. કઠોળનું શાક તો જો કે કોઈને ભાવતું જ ન હોય, નામ લઈ ત્યાં જ ના પાડવા માંડે, પણ આ કઠોળનું શાક એટલે કે વાલનું શાક એકવાર જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. સરસ મજાનું અને મસ્ત બની જાય આ શાક.
હાલો, જો આપણે વાલનું શાક બની અને થઈ ગયું છે તૈયાર, તો તમે જોઈ શકો છો ખાવાનું જ મન થઈ જાય એવું સરસ મજાનું શાક બની અને થઈ ગયું છે તૈયાર. તો અમારી આ વાલનું શાકની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. અને સરસ મજાનું વાલનું શાક આપણે એકદમ સરસ ઢાબા જેવું જ ઘરે થઈ ગયું છે તૈયાર. જો જોતાં જ લાગે છે ને કે કાજુ કરીનું શાક કર્યું હોય એવું, તો કાજુ કરી અને પંજાબી શાકને ભૂલવાડી દે એવું વાલનું શાક બની અને થઈ ગયું છે તૈયાર ગ્રેવી સાથે. તો હાલો તમે બધા પણ જમવા અને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો, બાય બાય.